વલસાડ જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ નામનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લામાં લોકોના ચોરાયેલા કિંમતી મોબાઈલ સહિતની ચીજ વસ્તુને પોલીસ દ્વારા શોધી અને મૂળ માલિકને પરત કરવામાં આવી હતી. વલસાડ એસઓજી દ્વારા શોધાયેલી આ મોબાઈલ સહિતની ચીજ વસ્તુઓ મૂળ માલિકોને પરત કરવામાં આવી હતી. આ પ્રસંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ લોકોના મોબાઈલ સહિતની ચીજવસ્તુઓ ચોરાઈ હતી તેવા અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી વાપી સહિત આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી મોબાઈલ ચોરી થવાના અને ગુમ થવાના બનાવો પોલીસ સ્ટેશન સુધી આવી રહ્યા હતા. આથી પોલીસે આ મામલાને ગંભીરતાથી લઈને ચોરાયેલા અને ખોવાયેલા મોબાઈલને શોધવા માટે વિશેષ અભિયાન શરૂ કર્યું હતું, જે અંતર્ગત વલસાડ એસઓજી પોલીસ દ્વારા ચોરાયેલા અને ગુમ થયેલા પાસઠથી વધુ મોબાઈલોને શોધી કાઢવામાં આવ્યા હતા અને ત્યારબાદ એસપી ડો કરણરાજ વાઘેલાના હસ્તે દસ લાખથી વધુની કિંમતના મોબાઈલનો મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. મહત્વપૂર્ણ છે કે મોબાઈલ જેવી વસ્તુઓ ચારેય ક છે અને તેની સાથે અંદર સ્ટોર કરાયેલા ડેટા અને અન્ય જરૂરી દસ્તાવેજો અને માહિતી પણ તેની સાથે લોકોએ ગુમાવવી પડે છે. મોટા ભાગે ચોરાયેલા મોબાઈલો સરળતાથી મળતા નથી, પરંતુ વલસાડ એસઓજી દ્વારા આવા મોબાઈલો પરત સોંપવામાં આવતા લોકોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. આમ હજુ આગામી સમયમાં પણ વલસાડ પોલીસ દ્વારા લોકોને મદદરૂપ થવાનું આવો અભિયાન સતત ચાલુ રહેશે તેવી ખાતરી વલસાડ જિલ્લા પોલીસ વડાએ આપી હતી.
લોકોએ પોતાના મોબાઈલ ગુમાવ્યા છે, એની ગુમ થયેલા મોબાઈલની જે અમને અરજીઓ મળેલી હતી એના આધારે, જે કમ્પ્લેન્ટ્સ મળી એના આધારે તમામ મોબાઈલ એની ઉપર જે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું એ મોબાઈલ ટ્રેસ કરવામાં આવ્યા હતા અને એના આધારે વલસાડ જિલ્લાની જે એસ એસ એસઓજી છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, એ એસઓજીને કુલ મળીને પાસઠ જેટલા મોબાઈલ, જેની કુલ કિંમત દસ લાખ એંસી હજાર છે, એ શોધી કાઢવામાં સફળતા મળી છે. આ તમામ મોબાઈલ જે જે વ્યક્તિઓના હતા એ તમામ વ્યક્તિઓને આજે રૂબરૂ બોલાવીને એસપી, ડીવાયએસપી અને પીઆઈ તમામ અધિકારીઓની રૂબરૂમાં એ તમામ વ્યક્તિઓને પોતાના મોબાઈલ પાછા આપવામાં આવ્યા છે. તમામ લોકોમાં એક ખુશીની લાગણી છે કે એમના મોબાઈલ જે ગુમ થયેલા હતા એને પોલીસે શોધી કાઢવામાં સફળ.